પાટણ શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે વાહનોના આડેધડ પાર્કિંગ અને લોકોના જમાવડાને કારણે સ્થાનિક રહીશોની હાલત કફોડી બની છે. ખાસ કરીને રેલવે સ્ટેશન પાસે આવેલા તાજના મહોલ્લાના મુખ્ય રસ્તા પર વાહન ચાલકો પોતાના વાહનો ગમે ત્યાં પાર્ક કરી દેતા હોવાથી રહીશોને અવરજવરનો માર્ગ છાસવારે સંપૂર્ણ બ્લોક થઈ રહ્યો છે. તો રાત્રિના સમયે અસંખ્ય વાહનો રોડ પર જ ઊભા કરીને દેવામાં આવતા હોવાથી મહોલ્લામાં જવાનો રસ્તો બંધ થઈ જાય છે, જેના કારણે કટોકટીના સમયે એમ્બ્યુલન્સ કે અન્ય વાહનો નીકળી શકતા નથી. રાત્રિ દરમિયાન અહીં અનેક લોકો બિનજરૂરી અડ્ડો જમાવીને બેસતા હોવાથી ઇમરજન્સીમાં મહોલ્લાની દીકરીઓ અને મહિલાઓને ત્યાંથી પસાર થવામાં અત્યંત ક્ષોભ અને અસુરક્ષાનો અનુભવ કરવો પડી રહ્યો છે. આડેધડ પાર્કિંગને કારણે સ્ટેશન રોડ પર વારંવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાય છે, જે મુસાફરો અને સ્થાનિકો માટે માથાના દુખાવા સમાન છે. સ્થાનિક રહીશોમાં આ બાબતે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોની માંગ છે કે ટ્રાફિક પોલીસ અને સ્થાનિક તંત્ર દ્વારા રાત્રિના સમયે આ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે વાહન ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરી આડેધડ પાર્કિંગ કરે છે તેમની સામે લાલ આંખ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.